કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? ઘણા બધા ખેડૂતોને પ્રશ્નો થયા છે કપાસની અંદર લાલાશ આવવી, રાતાવ થઈ જવો, પીળાશ પડી જવી, સુકારો આવવો, જીંડવાની સાઈઝ મોટી ન થવી, વજન ના પુરાવવું, આવા તમામ પ્રકારની સમસ્યાઓ ખેડૂતોને હાલના તબક્કે જોવા મળી છે. તો આ દરેક સમસ્યાનું સમાધાન એકમાત્ર એટલે કે એગ્રોસેલનો મહાલાભ, જેની અંદર તમે ડ્રીપની અંદર પણ આપી શકો છો, જે 100% પાણી દ્રવ્ય છે અને આની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ અને સલ્ફેટ આ ત્રણેય પ્રકારના તત્વો આની અંદર કુદરતી રીતે, કૃત્રિમ રીતે આની અંદર એક ખાતર તરીકે ઉપલબ્ધ થાય છે. જેની અંદર કપાસની અંદર આપ્યા બાદ 4 થી 5 દિવસની અંદર કપાસની અંદર ઘણો બધો ફેર જોવા મળે છે અને કપાસના જીંડવાની સાઈઝ પણ મોટી થાય છે. એનો રંગરૂપ અને એની નિખાલસતા અને એની ચમક આખી અલગ હોય છે અને કપાસની અંદર વજન પણ વધારે કરી શકે છે. તો ઓરિજિનલ જોઈએ છે તો આજે જ સંપર્ક કરો KhedutPay નો. વધુ માહિતી માટે તથા ઘરે બેઠા મંગાવવા માટે આજે જ મિસ કોલ કરો 9081813881 પર.